આદેડે આચર્યું દુષ્કર્મ રજૂ કરી રીમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી આંગે એસસીપી ડિビઝનના વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપી હતી એક રેપનો બનાવ બનવા પામેલ હતો પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલ હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે ભોગ બનનાર છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે એટલે સોરી પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠીયા ચલાવે છે અને માનની પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે કરવામાં આવેલ છે ભોગ જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે જે અનુસંધાને આરોપી અને ભોગ અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચરેલું છે દુષ્કર્મ ની ઉંમર સોળ વર્ષ નવ માસ એ અભ્યાસ કરે છે હા આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કર્યો છે અને રિમાન્ડ મેળવાની પ્રોસીજર ચાલુમાં છે